1700. 2, 5, 15, 20, 30, 32, 32, 40, 45, 50, 50, 60, 75, 75, 90, 98, 9, 18, 5, 15, 20, 25, 30, 35, 40, 50, 50, 15, 60, 62, 70, થેલા 71, 75, 80, 81, 82, 92, 98, 99, 19, 2, 3, 4, 5, 15, 20, 25, 30, 32, 32, 33, 32, 48, 40, 41, 42, 45, 50, 52, 58, 59, 60, 61, 62, 62, જોઈ લો, 19, 62, 2000.
હા, પૂછી છે ને બાવલીભાઈને.
અરે તો 11 કેવા છે? 11, 12, 13, 15, 18, 19, 20, 22, 23, 28, 30, 32, 32, 38, 40, 41, 42, 43, 48, બપોર પેજ આવજે. 49, 50, 50, 52, 53, 58, 59, 60, 61, 62, 65, 72, 73, 78, 2077 લખો. મંગલા.
મંગળા.
એક નંબર.
એક નંબર કરો ભૈયા.
2077 રૂપિયા સુપર માલ, સુપર દાણો.
સન્નું, 12 સન્નું. હા હા, થોડું
1300 રૂપિયા પૂરા, નબળો માલ, રેન ડેમેજ માલ.
12 હોય, 12 હો. 5, 15, 11, 15, 15, 15, 75, 80, 12, 9, 8, 9, પૂરા. 13 હો. 5, 15, 20, 30, 35, 40, 50, 50, 40, 41, 42, 43, 50, 50, 55, 80, 12, 9, 8, 9, 14, 5, 15, 20, 25, 30, 35, 30.
1430 રૂપિયા નબળો માલ, મીડિયમ માલ.
38 હો, 38 હો. એ હો હો નું કરો ભાઈ. 38 હો. ઈ પૈસા દઈ 38 હો, 3800 રૂપિયા લઈ દે ભાઈ.
હલે હારું છે.
5, 15, 4, 15, 8, 9, 8, 9, 39, 5, 15, 40, 39, 40, 39, 40.
આ એક.
હે મંગલા. 25 હો વાંઘાણી.
3940 રૂપિયા મીડિયમ સુપર માલ.
25 હો. 5, 15, 11, 15, 8, 15, 20 હો, 25. 38, 38, 5, 15, 11, 15, 8, 9, 8, 9, 38, 5, 15, 11, 15, 8, 65, 38, 65 વાંઘાણી. 5 હજાર 75, 11, 12, 9, 98, 98, 38, 98. મંગલા.
3900 રૂપિયા પૂરા.
3000 ત્રણસો વાંઘાણી.
અમુક બનાવની દાણો, માલ સારો.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
39 39. વાંઘાણી હે 39.
મંગળા.
મંગલા.
3900 રૂપિયા પૂરા, માલ સારો.
3500. હલજી 3000.
હાલે સામા સારું હે.
3000 15 3000. આ કીધે છે ને મોટા ધોવા છે. 3000 હલજે 2500 25 50 27 25 50 27 25 50 28 25 50 29 25 50 3000 25 50 31 25 50 32 25 50 33 25 50 34 25 50 35.
3500 રૂપિયા પૂરા, મીડિયમ માલ.
દાણો હે એકદમ પૂરા પાકનો છે. આ પણ છે ભણ્યા.
આખો મદાર નયન ઉપર છે.
એ 3500 રૂપિયા પાકા. 3600 એક 50 51.
દાણો આખો હે, દાણો આખો હે.
36 હે 51 50 68 98 38 5 49 50 38 50.
હાલ લે વગણી.
50 50 8 8 8 9 38 5 35 25 35 38 35. હે
3835 રૂપિયા, અમુક સફેદ દાણો સાથે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં તલના બજાર આજે સફેદ તલમાં 1300 રૂપિયાથી લઈને 2000 રૂપિયા સુધીના બજાર જોવા મળી રહ્યા છે. કાળા તલમાં આજે 3000 રૂપિયાથી લઈને 3900 રૂપિયા સુધીના બજાર જોવા મળી રહ્યા છે.